એક યુવક છે કે જે મનસુખભાઈ રાઠોડ ને ફોન કરે છે અને જેની માતાજી વિશે બોલે છે તેને લઈને આ યુવક મનસુખભાઈ રાઠોડ ને ધમકી આપે છે જે મિત્રો મનસુખભાઈ રાઠોડ સાથે આ યુવક જોરદાર ટક્કર થાય છે

હા પણ ખુમણ મને ખબર તમારામાંય આવે હા હા એટલે જયરાજભાઈ ખુમણ બોલું હું એમ કઉ છુ કે આટલું બધું તમારે ફેમસ થઈ જાવું હા તમારે ઇન્સ્ટાગ્રામ માં ફેસબુક માં આટલું બધું ફેમસ થાઉ તમારે હા તો અમને કયો તો અમે ફેમસ કરી દેવી તમને એમ કરી દ્યો ને કોઈ તમને તમારે હા તો અમને અમને તમે થોડું ઘણું અમને કયો ને તો અમે અમે તમારા વિડિયા મૂકી ને અમે ફેમસ કર્યું ને તમને એમ થોડો ઘણો સપોર્ટ દેવી ને એમ

મારા એ અમે અમારું જોવી અમે ગામનું ના જોયું ગામ શું કરે છે અમે નો જોયું અમે અમારું કે અમે શું કરવી છે એની અમારું જોતા હોય તો તમે થોડો ફોન કર્યો હોય હા તો અમે તમારું જોયું ને કોક ના ભડવાઈ ઉકર કોક ના ઓડિયા અમરન માં જતા કઈ અમે અમારું જ કરી તમારું કરતા હોય ફોન કરે હારો માણસ ફોન નો કરે ફોન કરે એ હારો નો હોય કેમ કે તમારે વિવાદ કરવો હોય એ પણ

છત્રી કોઈ દી આ પડે કાકા એને છત્રી કહેવાય મારી વાત પડે છત્રી છત્રી શું છત્રી ઈ વરસાદ માં તૂટી ગઈ હવે છત્રી પેલા તું તારો કર તારો કર કે તું હું પેલા તારો કર એ ભાઈ તારા હાજે નાજે છત્રી ધમા અમે છત્રીઓનો વખાણ કરી છે કે દી આ ભમાયો ગેલ તાંડલો ને દીજા ભાઈ ને આયો તો બાળ રે એ દીજા બાઈ ને આયો આ ઈ તું માનસ અને તું ઈ આ આ હાલરડા છો

મારી વાત સાંભળો બીજી કઈ નથી કરવી મારી બધી મારી વાત સાંભળો બીજું કઈ નથી કરવું આપડે આવું બધું તમને પણ તમારે અકલ જેવું તો નથી અકલ અકલ નકલ એ બધી ગેરેજ માં મળે હમ

આ ચક્રધારી એવી ત્રીશુલધારી મારો ચક્રધારી વાસુદેવ ધૂપ આ તો ભાઈ આ તો ભારત ભારત છે બાપા અમે ઘટાધો એક દુઓ ગાતી છત્રી એક છત્રી ગાતો ખાલી છત્રી ને બત્રી થઈ નીકળો છો કાકા આ છત્રી આ પેલા તું તારું કરારું કરે તને હારો દુવો બોલતા નથી આવડતું અને તું બોલ લાલ કોનો દુવો ગણ

તમે ભીમ ને પૂછતા હા તમે નહી હું પણ હું સમાજ માંથી ક્યાં આવું તમે કઈ સમાજ માંથી આવો રાઠોડ માંથી આવું રાવડી રાઠોડ માંથી આવો

ભાઈ જો ઈ દરબાર સાંભળી લ્યો ઈ છે ને ઈ ઈ જન્મ આપે તમને કીધું ઘટાણ છે ને કોઈ રાજા નો જન્મ લેવો હોય ને તો ઈ માના પેટમાંથી નો થાય હવે તો પેટી થી થાય હવે અટાણ કેબિનેટ મંત્રી નો જન્મ લેવો હોય તો મતપેટી માં ધ્યાન દેવાનું હવે જો કદાચ ધારાસભ્ય નો જન્મ લેવો હોય તો મતપેટી માં ધ્યાન દેવાનું માં કદાચ થતા બંધ થઈ જાય ભાઈ કોતરી નજર બેન બંધ કરી દીધી

સોગીદાસ ખુમાર તમને કહો બાર વરણી હોળ વરણી દીકરી માથે ભરોસા રાખી અને દાવું ઢેવું સારતી હોય તમે ઉભા ઓળ નીકળત બસાર્યું ઘરે જાય એ તમે કેટલા હરામા એના વખાણ તમારા કરવાના હોય કરવાના હોય છત્રીના એ હાચી વાત મારી વાત આંબળો એમ નઈ એમ કહી શું તમે વેમ લાગે ફોન નો કાપો ને તો વહે નથી લાગતું એટલે ફોન હું આમ કરી નાખું હું તેમ કરી કરીને ફાડીને હું તોડીને હું નવી બધી વાતો કરી

ડા ફરે પછી ન હોય અને કહેર બતા કાગડા આ કવિ કાગ બાપુ કીધું બાપુ એ તો કદાચ ફળીએ કુંદરડા ફરે પણ બાપુ એ તો હાવજ ઘટ માંથી મારો ન હોય એના કરી એમાં ઘટાડ

તમારી હારે મારે ધડબડા આટી કરવી તમે કેમ કે તમે તો બધા લોકલ માણસો કેવા અમે તો પાળિયા થઈને પૂજા મલગ છે પાળિયા નો મલક છે કાકા તમે પાળિયા પૂજા તમારું કઈ જગ્યાએ પાળી અમે

કઈ રીતે તમારું રાજા રાજા રજવાડું કઈ રીતે હતું તમારું? કાકા ભાવનગર દરબારનો વિચાર કરી લ્યો. તમે એક એક રાજાઓના જોગીદારને લઈ લ્યો. તમે ઈ માયલી વાત કરો તમે તમારું મોરોય ન હોય એમાં હું તમે વાતો કરો યાર? અને અમે તો બધા એને ઇતિહાસ ઉજાગર કરવા વાળા માણસો છે કે જે ક્ષત્રિય ધર્મની અંદર જેને તમને કહો આમાં કઈ ઘટે નહીં યાર એની વાતો અમે કરી છે તમારી જેવા પંખા વગરની સાયકલ લઈને બાપુ તંડ્યા કરતા હોય એની વાતો નથી કરતા ભાઈ

એ કાંઈ મોગરાની સુગંધ હોય કેવું પડે આ બાજુ આવા સુગંધ સુગંધ છે એ તો ડોહી એની ફોરેમ આવતી હોય વાતું કરે આ તો આ બાજુ આવે મને ફલાણા ભાઈ પૂછી લીધો ભાઈ કેવો છે એટલે હવે એ કેવું પડે કે એ તો જગત જેની વાતો કરતી હોય આ જેટલા મહાપુરુષોની વાતો વાત કરું અમારે ઘરે ક્યાં ટપાલું લખ્યું મારી વાત કરજો નોગીદાસ કુમાર એ મને ટપાલ નથી લખી ભાવનગર રાજા એ મને ટપાલ નથી લાગી ગોંડલ સ્ટેટ મને ટપાલ નથી લખી પણ જે રાજા જે મહાપુરુષો હતા એના વખાણ આજે થાય ને કાલે થાય ને કોઈ રાત એવી ન હોય જ્ઞા છત્રીઓની વાતો નથી પણ તમારે જેવા લુખેની ની હોય

જા લીજો તમે તમે જે બોલો છો તમે આમાંથી આવે તમે ખુમાર માંથી જાઓ ને ખુમાણ અમારી કરતા નહીં છે અમે અમે રાવડી રાઠોડ